ભારત આદિવાસી સેના નામનું જે સંગઠન અમે આજે બનાવ્યું છે, એની સ્થાપના કરી છે.
ભરૂચ લોકસભાનો જંગ ખૂબ જ રસપ્રદ લાગે છે, જ્યારે આજે જયપાલસિંહ મુંડાની જન્મજયંતિ નિમિત્તે ડેડિયાપાડાના માજી ધારાસભ્ય છોટુ વસાવાએ પોતાની એક નવું સંગઠનની જાહેરાત અને સ્થાપના કરી દીધી છે. ભારત આદિવાસી સેના નામથી આ નવી પાર્ટી, નવું સંગઠનની જાહેરાત થઈ ગઈ છે અને સ્થાપના પણ થઈ ગઈ છે. અને છોટુ વસાવા સાહેબ દ્વારા કહેવામાં આવ્યું છે કે આગામી ટૂંક સમયમાં જ સંપૂર્ણ ભારત દેશમાં આ સંગઠનને પ્રસારવામાં આવશે અને એના ઉપર કામ કરવામાં આવશે. ભરૂચ જિલ્લાની લોકસભાની ચૂંટણીમાં નવું સંગઠન એટલે કે ભારત આદિવાસી સેના એ પણ chaitar vasava માટે એક ચુનૌતીરૂપ સાબિત થશે અને આગામી સમયમાં જોવાનું રહેશે કે આ સંગઠન ભારત આદિવાસી સેના એ chaitar vasava માટે કેટલું અને કેટલું અઘરું સાબિત થાય એ જોવાનું રહ્યું છે.
આજે જે અમારા મહાન માણસ આદિવાસીઓના જે જયપાલસિંહ મુંડા એ બંધારણ સભાના સભ્ય પણ હતા અને અમારા માટે સમગ્ર આદિવાસી, ભારતના સમગ્ર આદિવાસીઓ માટે જે 5 શેડ્યુલ, 6 શેડ્યુલ જેમને આ સંવિધાનની અંદર જેમને પ્રાવધાન કરાયું છે, એવા જયપાલસિંહ મુંડાને આજે 54મી પુણ્યતિથિ હતી ને એ દિવસે અમારું એક સંગઠન જે ભારતમાં ભારત આદિવાસી સેના નામનું જે સંગઠન અમે આજે બનાવ્યું છે, એની સ્થાપના કરી છે. સ્થાપના એટલા માટે કરવી પડે છે કે વિદેશી તાકાતો અને બીજી ઇન્ટરનલ જે તાકાતો છે ટ્રાઇબલને લૂંટી ખાવાની, એની સામે રક્ષણ કરવા માટે આજે અમે એની સ્થાપના કરી છે. અમે કોઈ પણ મોરચે એ લોકોની સામે લડી લેવા તૈયાર છે. આવા જે પરિબળો છે, જે સાંપ્રદાયિક તાકાતો છે, એને રોકવા માટે અમારું આ સંગઠન બનાવ્યું છે. આવા ગધેડા ઘોડાઓની સરકાર અમને નથી જોઈતી, એની સામે લડત આપવા માટે અમે આ સંગઠન બનાવ્યું છે ને એ સંગઠન થોડા દિવસોની અંદર આખા દેશની અંદર અમે બનાવીને એનું જાહેરાત કરીશું. આજે અમે અહીંથી જાહેરાત કરી દીધી છે, એ ધીમે ધીમે આખા વિસ્તારોની અંદર ફેલાવશું. ન અમારો આજથી ધર્મ, સંવિધાન અમારો ધર્મ છે, પ્રકૃતિ અમારું જીવન છે, એ નારા હેઠળ અમે આ લડત ચલાવવાના છે. જેને જે સમજવું હોય તે સમજે. આ દેશનો માલિક સંવિધાન છે, એના ઓથા નીચે રહીને અમે આ સંગઠન ચલાવીને અમારા જે હક અધિકાર લૂંટાઈ રહ્યા છે, અમારી જમીનો જઈ રહી છે, અમારું ખનન લૂંટાઈ રહ્યું છે, એનો સામનો કરવા માટે આ સંગઠન કામ કરશે.